દુબઈ એર શૉમાં ભારતને મોટી ખોટ, તેજસ વિમાન દુર્ઘટનામાં જાબાઝ વિંગ કમાન્ડર નમાંશ સ્યાલ થયા શહીદ, શહીદ પાયલટનો અંતિમ વિડીયો આવ્યો સામે. દુબઈ એર શો બે હજાર પચીસ દરમિયાન એક અત્યંત દુઃખદ ઘટનામાં ભારતીય વાયુસેનાના જાબાઝ પાયલટ અને તેજસ ફાઇટર જેટના સારથી વિંગ કમાન્ડર નમાંશ સ્યાલ શહીદ થયા છે. આ દુર્ઘટના પૂર્વેનો એક ભાવુક વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં તેઓ ભારતના સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ, યુએઈમાં ભારતના રાજદૂત દીપક મિત્તલ અને વિદેશ મંત્રાલયના ગલ્ફ વિભાગના અધિક સચિવ અસીમ મહાજન સાથે જોવા મળી રહ્યા છે. શુક્રવારે દુબઈના આકાશમાં તેજસ વિમાનના પ્રદર્શન દરમિયાન સર્જાયેલી આ દુર્ઘટનાએ સમગ્ર દેશને સ્તબ્ધ કરી દીધો છે અને આ વિડીયો તેમના અંતિમ સ્મૃતિચિહ્ન સમાન બની રહ્યો છે. હિમાચલ પ્રદેશના વતની એવા ચોત્રીસ વર્ષીય વિંગ કમાન્ડર નમાંશ સ્યાલ ભારતીય વાયુસેનાના એક અત્યંત કુશળ અને અનુભવી પાયલટ હતા. વાયરલ થઈ રહેલા વિડીયોમાં તેઓ ભારતીય પ્રતિનિધિમંડળને ગર્વભેર સ્વદેશી બનાવટના તેજસ વિમાનની વિશેષતાઓ સમજાવી રહ્યા હતા. સંરક્ષણ રાજ્યમંત્રી અને રાજદૂત સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથેની તેમની આ મુલાકાત ભારતની સંરક્ષણ ક્ષમતા અને આત્મનિર્ભરતાના પ્રતીક સમાન હતી. દુર્ભાગ્યવશ, આ ગૌરવપૂર્ણ ક્ષણો બાદ એરોબેટિક પ્રદર્શન દરમિયાન વિમાન તૂટી પડતા ભારે હુના હુનારત સપૂત હોનહાર સપૂત ગુમાવ્યો છે. આ કરુણ ઘટના બાદ સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરતા શહીદ પાયલટના પરિવાર પ્રત્યે સંવેદના પાઠવી છે. ભારતીય વાયુસેનાએ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપ્યા છે. વિંગ કમાન્ડર સ્યાલનું આ બલિદાન વ્યર્થ નહીં જાય અને દેશ હંમેશા તેમની વીરતા અને સમર્પણને યાદ રાખશે. હાલમાં સમગ્ર વાયુસેના અને દેશવાસીઓ આ વીર જવાનોને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે.